Hello friends, welcome to my channel Sonu family vlogs. તો આજે અમારા પાટોત્સવનો બીજો દિવસ છે અને આજે અમારા મંદિરમાં નંદભયો થવાનો છે અને અમે સરસ મજાના ગોવાલણ બન્યા છીએ. જો હજી તો ઘણા બનીને આવશે, પણ અમે અમારી ઘરે બે ત્રણ બહેનો હતા ને એ તૈયાર થઈ ગયા છીએ અને હવે અમે મંદિરે જઈએ છીએ અને ત્યાં અમે પછી સરસ મજાના મંદિરનું ડેકોરેશન છે એનું શૂટિંગ કરશું અને અમે બધા રાસ લેવાના છીએ. બહુ ધામધૂમથી નંદભયો કરવાના છીએ અને આખી ભાગવત સપ્તાહમાં બહેનોને ગમતો હોય ને તો એ નંદભયો છે. અને અમે પણ જો ગોવાલણ બન્યા છીએ ને કેવા લાગીએ છીએ, તો અમને આવા કપડાં પહેરીને જ્યારે નંદભયો હોય ને ત્યારે બહુ ગમે. અને અમે બધા આખું ગ્રુપ નક્કી જ કર્યું હોય કે અમે નંદભયો હશે ત્યારે કાપડું ને આ પેણું ને એવું બધું પહેરશું અને રાસ લેશું અને કાનાનો જન્મ થવાનો હોય એની સરસ મજાની વધામણી દેશું અને સરસ મજાના રાસ લેશું. તો સારું, જોતા રહો વિડીયો. હવે આગળ આજે શું થાય છે અને કેવી મજા આવે છે તો આખો વિડીયો જરૂર જોજો. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. જોતા રહો. તો ચાલો હવે અમે મંદિરે આવી ગયા છીએ અને ધૂન કીર્તન ચાલુ થઈ ગયા છે અને બધા જ બહેનો આવી ગયા છે અહીંયા.
હવે પાર થવા દે, હવે પાર થવા દે, ભગવાન કિનારે તું જરા નાવ જવા દે. શ્યામ પકડે હાથ, હવે પાર થવા દે, હવે પાર થવા દે, ભગવાન કિનારે તું જરા નાવ જવા દે. સ્વામિનારાયણ વાલા સ્વામિનારાયણ, સ્વામિનારાયણ વાલા સ્વામિનારાયણ, સ્વામિનારાયણ વાલા સ્વામિનારાયણ, સ્વામિનારાયણ વાલા સ્વામિનારાયણ. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
નારાયણ સ્વામી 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 નારાયણ. વિષ્ણુ વામન બની આવ્યા રે. મટાડે વાને બીજો ઇન્દ્ર મારવાલા. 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 શ્વેત છત્ર શિર પર ધર્યો રે. શ્વેત છત્ર શિર પર ધર્યો રે. કર્મા કમંડલ સોહાય મારવાલા. કર્મા કમંડળ સોહાય મારવાલા. કર્મા કમંડલ સોહાય મારવાલા. કર્મા કમંડળ સોહાય મારવાલા. કરુણા સિંધુ ક્યાં ચાલિયા રે. કરુણા સિંધુ ક્યાં ચાલિયા રે. અધૂરી છે યમયાશ મારવાલા. અધૂરી છે યમયાશ મારવાલા. અધૂરી છે યમયાશ મારવાલા. અધૂરી છે યમયાશ મારવાલા. ભૃગુ કચ્છમાં હું જાઉં છું રે. ભૃગુ કચ્છમાં હું જાઉં છું રે. હળવા બલીનું અભિમાન મારવાલા. હળવા
ચૈતર મંડપ મહિનો આવ્યો છે, શુભારંભ થવાની તૈયારી થઈ રહી છે. અયોધ્યાવાસી પોતાને આંગણે આજે રંગોળી પૂરી છે. અયોધ્યાવાસી પોતાને સુંદર દીપમાળાઓ પ્રગટાવી છે પ્રગટાવી છે. આસોપાલવના તોરણ બાંધી રહ્યા છે. પરમાત્માનું પ્રાગટ્ય થશે એવું જાણી દેવતાઓ આકાશ માર્ગે ધૂન બોલે છે.
રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતા રામ. રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતા રામ. રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતા
રામ રામ ધૂન ધારી બધાય બોલતા હતા. ઓલે રાવણ નહોતો બોલતો, શૂર્પણખા નહોતી બોલતી, એક તાડકા નહોતી બોલતી. ને આજ જો જુનાગઢમાં કોઈ હોય તો ઈ રામ નામ બોલશે નહીં. આજે એક એક તત્વ નાચી રહ્યું છે, વૃક્ષના પાંદડા રામ બોલી રહ્યા છે, પુષ્પો ખીલી રહ્યા છે, વૃક્ષના પાંદડા બોલી રહ્યા છે, સુગંધ વહી રહી છે. આજ પૃથ્વી આખી હરિયાળી બની. મૌન, બધિર, વીર, અહંકાર ચાર ઉપનિષદ હાજર થયા છે. ઋષિઓના હૈયા આજ આનંદ થયો છે. ચૈત્ર મહિનો એકમ, બીજ, ત્રીજ, ચોથમ, છઠ, સાતમ, આઠમ અને રામનવમીનો શુભારંભ થયો છે.
નવમી તિથિ મધુમાસ પુનીતા, નવમી તિથિ.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય. સુખદેવજી મહારાજ કહે છે કે રામનું પ્રાગટ્ય થતા માતા પિતા અયોધ્યાવાસીને ખૂબ આનંદ થયો છે. સર્વત્ર મંગળ ગીત વાતાવરણ છવાઈ ગયું છે. અયોધ્યાવાસી મહેલોની સામે જોઈ બધાઈ આપી રહ્યા છે. અવધ મેં આનંદ ભયો, જય બોલો રઘુરામ કી.
અવધ મેં આનંદ ભયો, જય બોલો શ્રી રામ કી. અવધ મેં આનંદ ભયો, જય બોલો શ્રી રામ કી. અવધ મેં આનંદ ભયો, જય રઘુવીર રામ કી. જય બોલો શ્રી રામ કી, જય બોલો શ્રી રામ કી. જય બોલો શ્રી રામ કી, જય બોલો શ્રી રામ કી. જય બોલો શ્રી રામ કી, જય બોલો શ્રી રામ કી. જય બોલો શ્રી રામ કી, જય બોલો શ્રી રામ કી. અવધ મેં આનંદ ભયો, જય બોલો શ્રી રામ કી. અવધ મેં આનંદ ભયો, જય બોલો શ્રી રામ કી. મંગલ ભવન મંગલ હારી, દ્રવહુ સુદશરથ અજર બિહારી. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રઘુપતિ કથા પ્રસંગ, સકલ લોક જગત પાવન ગંગા. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
चरण की धूल ले लूं मैं, मेरे भगवान आए हैं। बजाओ ढोल स्वागत में, मेरे घर राम आए हैं। मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं। बजाओ ढोल, चरण की धूल ले लूं मैं, मेरे भगवान आए हैं। बजाओ ढोल स्वागत में, मेरे घर राम आए हैं। मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं। बजाओ ढोल,
રામચંદ્ર સ્વાગતમ સ્વાગતમ.
मेरे भगवान
શિખર છે
बजाओ ढोल स्वागत में, मेरे घर राम आए हैं। मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं। बजाओ ढोल।
ભગવાન પધારવાના છે એવો કેટલો આનંદ હોય જુઓ. આ બધાયને આનંદ આવી રહ્યો છે. આજ એક એક તત્વ આનંદ આવી રહ્યું છે. અષાઢ મહિનાનો પ્રારંભ થયો છે. હે અષાઢ ઉદારમ મેઘ મલારમ કલી બહારમ જલધારમ
મયુર પુકારમ
અષાઢ અને શ્રાવણનો પ્રારંભ.
એવા માધવને મળવાને દિલડામાં થનગનાટ, હૈયામાં સરવડાટ થાય થાય રે ધીરે, હૈયામાં સરવડાટ થાય થાય રે ધીરે, હૈયામાં સરવડાટ થાય થાય રે ધીરે, હૈયામાં સરવડાટ થાય થાય.
હે આજે દેવતાઓ ભગવાનનું સ્વાગત કરે છે. વદ પક્ષ આવ્યો છે. એકમ, બીજ, ત્રીજ, ચોથ અને પાંચમ, છઠ ને સાતમ અને આઠમાનો સૂર્યોદય થયો છે. ધીમે ધીમે સૂર્ય ચાચલમાં ગયા છે. ચંદ્રનો ઉદય થયો છે. મધ્ય રાત્રિનો સમય થવા આવ્યો છે. આ સૂર્યવંશમાં પ્રભુ પધારવાના છે. રોહિતની નક્ષત્ર છે. દિશાઓ સુંદર બની છે. આકાશ નિર્મળ બન્યું છે. નદીઓ નીર નિર્મળ થયા છે. સરોવર આજે પાણી રાતે લીલા છે. પક્ષીઓ મધુર કલરવ થઈ રહ્યો છે. શીતળ અને મસ્ત એવો વાયુ વાઈ રહ્યો છે. મેઘ દેવતાઓ આજ આકાશમાં પધાર્યા છે. ગાંધર્વો, અપ્સરાઓ નૃત્ય કરી રહ્યા છે. સર્વત્ર મંગળ ગીતો ગાઈ રહ્યા છે. હે પરીક્ષિત, કેવળ મનુષ્યને જ નહીં પણ પશુઓને પણ આજે આનંદ થઈ રહ્યો છે. ગાયો થનગનાટ કરવા લાગી છે. હાથીઓ પાણી ઉછાળવા લાગ્યા છે. સિંહો આજે બ્રહ્માંડ ફાટી જાય એવી ગર્જનાઓ કરી રહ્યા છે. પૃથ્વી આજે હરિયાળી બની છે. પુષ્પો આજે મહેકવા લાગ્યા છે. લતાઓ નાચવા લાગી છે. કોયલ ટહુકા કરે છે. મૃગલાઓ નૃત્ય કરવા લાગ્યા છે. ભમરાઓ ગુજર કરવા લાગ્યા છે. લોકોને આજે મંગળ શુકનો થવા લાગ્યા છે. બરોબર મધ્યરાત્રિનો સમય દેવકીજીના ઉદરની અંદર ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થયું. બોલે શ્રી બાલકૃષ્ણ લાલ કે ધન્ય હો, ધન્ય હો. વસુદેવ દેવકીજીને દર્શન કર્યા છે. પ્રભુજીને ટોપલામાં પધાર્યા છે. બધાએ આજ લૂંટી લૂંટીને આનંદ લીધો છે. યમુના નદીમાં આવ્યા છે. યમુનાજીનું જળ છે. આજે પ્રભુ નંદ ઘેરે પધાર્યા છે. યોગ માયા લઈને મથુરામાં આવ્યા છે અને રાત્રિનો સમયે ભગવાને રડવાનું ચાલુ કર્યું છે.
બધા ભક્તો પોતપોતાના સ્થાને જાવે.
અયોધ્યાની
બધા જ ભક્તો પોતપોતાના સ્થાને બેસી જવાનું છે.
યોગ માયા આજે જાગ્યા છે. પ્રભુને પોતાની પાસે લીધા છે. સુનંદા છે આજે સુનંદા છે આજે દર્શન કર્યા છે. નંદ બાબાને સમાચાર મળ્યા છે. આખા ગોકુળમાં સમાચાર મળ્યા છે. સમાચાર મળતાની સાથે જ આખા ગોકુળમાં દોટ મૂકી છે. નંદ બાબાને આંગણે પધાર્યા છે. આજ બાબાને આંગણે લાલો ભયો છે, લાલો ભયો. બધા અબીલ ગુલાલ કંકુ ચોખા લઈ નંદજીના ઘરે આજે આવ્યા છે. નંદ બાવાએ દાન આપ્યા છે. બધાય ગાઈ રહ્યા છે, નંદ ઘેરા
આનંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલ કી, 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 હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી, નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા. રાધે રમે સાગર આયો જય કનૈયા લાલ કી, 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 યમુનાજી લગી ઉતારે જય કનૈયા લાલ કી, યમુનાજી લગી ઉતારે જય કનૈયા લાલ કી.
બધાના દર્શન
જય કનૈયા લાલ કી, આનંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલ કી.
બધા વચ્ચે બધાને દર્શન કરાવતા
યારા રે એવા ગોકુળ ગામના. હે મથુરાની વાટ મહી વેચવાનની સરી.
મથુરાની વાટ મહી વેચવાની.
હે હે નટખટ નંદનો કિશોર માંગે છે દાણજી.
નટખટ નંદનો કિશોર માંગે છે દાણજી.
હે મારે દાણ દેવાને લેવા મૈયારા રે ગોકુળ ગામના.
ગોકુળ ગામ.
હે હાલો અમે મૈયારા રે ગોકુળ ગામના.
ગોકુળ ગામ.
હે હા અમે મૈયારા રે એવા ગોકુળ ગામના.